ની સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગજનોના પડતર પ્રશ્ને વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી. અન્ય રાજ્યોની તુલનામાં ગુજરાત રાજ્યમાં દિવ્યાંગજનો માટે સરકારી લાભમાં ભિન્નતા જોવા મળી રહી છે, જેમાં અન્ય રાજ્યોમાં દિવ્યાંગજનોને ત્રણ હજારનું પેન્શન આપવામાં આવે છે, જ્યારે ગુજરાત રાજ્યમાં એક હજારનું પેન્શન જ આપવામાં આવે છે. તે જ રીતે દર મહિને મળતા સરકારી અનાજમાં પણ તફાવત છે. ત્યારે આજ રોજ નિસહાય માનવ સેવા સંઘ તથા શ્રી હરિ સેવા કલ્યાણ સંઘના સંયુક્ત ઉપક્રમે ડૉક્ટર સલીમ વોરાની આગેવાનીમાં દિવ્યાંગજનો સાથે સરકાર સુધી કલેક્ટરના માધ્યમથી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં દિવ્યાંગજનોને દર મહિને રૂપિયા ત્રણ હજાર પેન્શન આપવામાં આવે, દર મહિને પિસ્તાળીસ કિલો અનાજ મળે તથા મુસાફરીમાં સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે સહિતની માંગણીઓ સાથે રજૂઆત કરવામાં આવી હતી.
ની સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવાના સંયુક્તથી અમે અંધજનોના પડતર પ્રશ્નો લઈ આવ્યા છે દિવાળીપુરા કેવળબાગ દિવાળીપુરા કલેક્ટર કચેરી ખાતે. એમાં પ્રથમ જે સરકારી કર્મચારી હોય અને દિવ્યાંગોના એનું પેન્શન મળતું હોય એના સંતાનને એ સરળતાથી મળે, એની ફોર્મની વિધિ બહુ સરળ બનાવવી જોઈએ. બીજું, જે સમાજ સુરક્ષા ખાતા દ્વારા એસટી નિગમનો પાસ આપવામાં આવે છે એ જોઈને પિસ્તાલીસ કિલો અનાજ મળવું જોઈએ. હાલનું જે અંધજનોને અપંગોને જે અનાજ મળે એ સડેલું આવે છે. ત્રીજું કે બધા રાજ્યોમાં લગભગ અંધજનોનું પેન્શન એક હજાર ત્રણ હજાર મળે છે બીજા રાજ્યોમાં, જ્યારે ગુજરાતમાં સૌથી ઓછું એક હજાર મળે છે. તો ઓછામાં ઓછું ત્રણ હજાર પેન્શન કરવું જોઈએ એવી વિનંતી કલેક્ટર સાહેબને અમે કરવા આવ્યા છે.